टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે પરમાણુ પરીક્ષણ વિશે વાત કરીશું. આજથી 51 વર્ષ પહેલાં ભારતમાં જોરદાર ધમાકો થયો અને બુદ્ધાએ સ્માઇલ કર્યું. વાત ભારતના પ્રથમ પરમાણુ પરીક્ષણની છે, જેના 24 વર્ષ પછી અમેરિકાની આંખોમાં ધૂળ નાખીને ભારતે વધુ એક વખત પરમાણુ પરીક્ષણ કર્યું હતું. વાત પરમાણુ પરીક્ષણની છે તો ઓપનહાઇમરને પણ યાદ કરવા પડે. તેઓ જ અમેરિકા દ્વારા કરવામાં આવેલા પ્રથમ પરમાણુ પરીક્ષણ પ્રોગ્રામના સૂત્રધાર હતા. આજે અમે આ પરમાણુ પરીક્ષણોની ધમાકેદાર હકીકતો તમારી સમક્ષ રજૂ કરીશું. ભારત દ્વારા પરમાણુ પરીક્ષણની વાત આવે ત્યારે 17મી મે 1974નો એ દિવસ ખાસ યાદ રાખવો પડે. આ દિવસે દિલ્હીમાં સ્થિતિ ખૂબ જ તણાવજનક હતી. ભારતના ટોચના અધિકારીઓ એક જરૂરી મુદ્દે ચર્ચા કરી રહ્યા હતા. એ સમયના પીએમ ઇન્દિરા ગાંધી ભૌતિકશાસ્ત્રી ડૉક્ટર રાજા રમન્નાની સાથે વાતચીત કરી રહ્યા હતા. Doctor Ramanna Bhabha atomic research સેન્ટરના ચીફ હતા. ઇન્દિરાએ ડૉક્ટર રમન્નાને કહ્યું કે તમે આગળ વધો, આપણા દેશ માટે આ ખૂબ જ સારું રહેશે. બીજા દિવસે આપણા દેશમાં બુદ્ધાએ સ્માઇલ કર્યું હતું. ભારત દેશે પોતાની તાકાત બતાવી હતી. એવું કંઈક કર્યું હતું કે એ સમયે દેશ કે વિદેશમાં લોકો એના વિશે વિચાર કરી શકે એમ નહોતા. ભારતે પરમાણુ પરીક્ષણ કરીને પરમાણુ ક્ષમતા ધરાવતા દેશોની ક્લબમાં સામેલ થયું. એક વ્યક્તિના અથાગ પ્રયત્નોના કારણે ભારત આ સિદ્ધિ હાંસલ કરી શક્યું છે. તેમનું નામ છે ડૉક્ટર હોમી જહાંગીર ભાભા. ભારતના વિદ્યાર્થીઓએ તેમની પાસેથી પ્રેરણા મેળવવી જોઈએ. રાજસ્થાનના પોખરણમાં ભારતે પ્રથમ પરમાણુ પરીક્ષણ કર્યું હતું, જેનું કોડનેમ સ્માઇલિંગ બુદ્ધા હતું. ભારત આ પરીક્ષણથી America, Soviet Union, Britain, France અને ચીન પછી પરમાણુ પરીક્ષણ કરનારો છઠ્ઠો દેશ બન્યો હતો. આ પરીક્ષણ ખરેખર તો 1944ના ભારતના ન્યુક્લિયર પ્રોગ્રામનું પરિણામ હતું. 1944માં હોમી જહાંગીર ભાભાએ તાતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચની સ્થાપના કરી હતી. રાજા રમન્નાએ એનો વ્યાપ વધાર્યો હતો. તેઓ પરમાણુ હથિયારો માટેના વૈજ્ઞાનિક સંશોધનનું સુપરવિઝન કરતા હતા. તેઓ વૈજ્ઞાનિકોની નાનકડી ટીમના પ્રથમ ડિરેક્ટર હતા.
ભારતને આઝાદી મળ્યા બાદ દેશના પ્રથમ પીએમ જવાહરલાલ નહેરુએ પરમાણુ પ્રોગ્રામના વિકાસ માટે મંજૂરી આપી હતી. આ પ્રોગ્રામના વડા હોમી ભાભા જ હતા, જેના માટે 1948માં એટોમિક એનર્જી એક્ટ ઘડવામાં આવ્યો હતો. 1955ની 15મી માર્ચે ભારતનું પહેલું ન્યુક્લિયર રિસર્ચ રિએક્ટર તૈયાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. ડૉક્ટર ભાભા આ પ્રોગ્રામના હેડ હતા. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરના પરિસરમાં જ રિસર્ચ રિએક્ટર બનાવવા માટે કામ શરૂ કરવામાં આવ્યું હતું. દેશભરના વૈજ્ઞાનિકોએ દિવસ રાત મહેનત કરી હતી. માત્ર 15 મહિનામાં રિએક્ટરનું કામ પૂરું કરવામાં આવ્યું હતું. 1956માં આ રિએક્ટરને શરૂ કરવામાં આવ્યું, જે ભારતના ન્યુક્લિયર પ્રોગ્રામ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષણ હતી. આ રિએક્ટર સ્વિમિંગ પુલ જેવું હતું. આ રિએક્ટરમાંથી નીકળતા વાદળી કિરણોથી એ સમયના પીએમ નહેરુ મોહિત થઈ ગયા હતા, એટલે તેમણે આ રિએક્ટરનું નામ અપ્સરા રાખ્યું હતું. 1961ની 27મી માર્ચે પરમાણુ પરીક્ષણ કરવાની દિશામાં એક ખાસ પગલું ભરવામાં આવ્યું હતું. આ દિવસે મુંબઈના ટ્રોમ્બે વિસ્તારમાં પ્લુટોનિયમ પ્લાન્ટ માટે બાંધકામ શરૂ કરવામાં આવ્યું. 1967માં ઇન્દિરા ગાંધી પીએમ હતા. તેમણે પૂરી તાકાતથી ન્યુક્લિયર પ્રોગ્રામ શરૂ કર્યો હતો. સપ્ટેમ્બર 1972માં ઇન્દિરા ગાંધીએ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરને ન્યુક્લિયર ડિવાઇસ તૈયાર કરવાની છૂટ આપી હતી. એની સાથે જ એનું પરીક્ષણ કરવાની પણ છૂટ આપવામાં આવી હતી, જેના માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. ત્રણ સ્તરે કામગીરી થઈ રહી હતી. ઇન્ડિયન લીડરશિપ, ઇન્ડિયન આર્મી અને વૈજ્ઞાનિકો સાથે મળીને કામ કરી રહ્યા હતા. આખા પ્રોજેક્ટને સ્માઇલિંગ બુદ્ધા નામ આપવામાં આવ્યું હતું. 18મી મેનો દિવસ ખાસ પસંદ કરવામાં આવ્યો હતો, કેમ કે આ દિવસે બુદ્ધ જયંતિ હતી. પોખરણના આર્મી બેઝમાં પરમાણુ બોમ્બથી વિસ્ફોટ કરવામાં આવ્યો હતો. ઇસરો જ નહીં, પરંતુ ઇન્ડિયન આર્મી પણ આ મિશનમાં સામેલ હતી. ટોચના જનરલ્સ આખા મિશનને ચૂપચાપ પાર પાડવા માટે સુપરવિઝન કરી રહ્યા હતા. 75 વૈજ્ઞાનિકો અને એન્જિનિયર્સની આ ટીમ આ પરીક્ષણ કરવા માટે મહેનત કરી રહી હતી. આ ટીમનું સુકાન રાજા રમન્ના, પી કે અયંગર, રાજગોપાલ અને ચિદમ્બરમ જેવા પ્રતિભાશાળી વૈજ્ઞાનિકોએ સંભાળ્યું હતું. આ ટીમે 1967થી 1974 દરમિયાન સખત મહેનત કરી હતી. ઇન્દિરા ગાંધીની સરકારે આ ઓપરેશનને સિક્રેટ રાખવા માટે પૂરેપૂરી મહેનત કરી હતી. મજેદાર વાત એ છે કે સંરક્ષણ મંત્રીએ પણ પરમાણુ પરીક્ષણ વિશેના સમાચાર રેડિયો પર જ સાંભળ્યા હતા. એ સમયના સંરક્ષણ મંત્રી જગજીવન રામને બાદમાં સત્તાવાર રીતે કહેવામાં આવ્યું કે ભારતે આજે પરમાણુ પરીક્ષણ કર્યું છે. આ સાંભળીને જગજીવન રામ અકળાયા હતા. તેમણે કહ્યું કે હવે કહીને શું ફાયદો? એ દિવસે જાણીતા ઉદ્યોગપતિ જેઆરડી તાતા સિંગાપોરના પીએમ લી કુઆન યુની સાથે એક મિટિંગ કરી રહ્યા હતા. લી કુઆને તાતાને સવાલ કર્યો કે શું તમારો દેશ પરમાણુ બોમ્બ બનાવવા માને છે? તાતાએ કહ્યું કે ના. આ સાંભળીને લી કુઆન પરેશાન થયા હતા. તેમણે બીજો સવાલ કર્યો કે તો પછી રેડિયો પર સમાચાર કેવી રીતે આવ્યા કે ભારતે હમણાં જ પરમાણુ વિસ્ફોટ કર્યો છે?
તાતા ભારતના એટોમિક એનર્જી કમિશનના મેમ્બર હતા, એટલે જ સિંગાપુરના પીએમની વાત સાંભળીને તેમને શોક લાગ્યો, કેમ કે તેમણે આ પરમાણુ પરીક્ષણ વિશે કશી જ ખબર નહોતી. આખા ભારતમાં ખુશીનો માહોલ હતો. જોકે આ પ્લાનમાં સામેલ ન કરવાના કારણે કેટલાક લોકો નારાજ પણ હતા. એ સમયના એરફોર્સના વડા air chief marshal OP Mehra પણ નારાજ થઈ ગયા હતા. તેમને ખબર પડી કે ઇન્ડિયન આર્મીના વડા જનરલ ગોપાલ ગુરુનાથ બેવુર પરમાણુ પરીક્ષણના સ્થળે હાજર હતા. જો કે મહેરાને આ પ્લાનમાં સામેલ નહોતા કરવામાં આવ્યા, એટલે જ તેઓ નારાજ હતા. તેમણે ઇન્દિરા ગાંધીને કહ્યું કે હું રાજીનામું આપવા ઈચ્છું છું, શા માટે મને પરમાણુ પરીક્ષણ વિશે જાણકારી નહોતી આપવામાં આવી? જોકે ઇન્દિરાએ તેમને મનાવી લીધા હતા. સત્તાવાર રીતે કહેવામાં આવ્યું હતું કે આ શાંતિપૂર્વક પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું છે. હકીકતમાં આખી દુનિયામાં એ રીતની એક પ્રથા હતી, પહેલાં પરમાણુ પરીક્ષણ કરવાનું અને એને શાંતિપૂર્વક પરીક્ષણનું ટાઇટલ આપી દેવાનું. એ રીતે દુનિયાને ખોટો મેસેજ આપવામાં આવતો હતો કે આ પરીક્ષણ પરમાણુ હથિયાર બનાવવા માટે નથી, બલકે બિન લશ્કરી હેતુ માટે છે. વિદેશ મંત્રાલયે સ્માઇલિંગ બુદ્ધાને પોખરણ 01 નામ આપ્યું હતું. પોખરણ 01 એ ભારત દ્વારા કરવામાં આવેલો પ્રથમ કન્ફર્મ ન્યુક્લિયર વેપન ટેસ્ટ હતો. આ પરીક્ષણ અંડરગ્રાઉન્ડ કરવામાં આવ્યો હતો. 1997માં ડૉક્ટર રમન્નાને એક ઇન્ટરવ્યૂમાં સવાલ કરવામાં આવ્યો હતો કે પ્રથમ પરમાણુ પરીક્ષણ શાંતિપૂર્વક શા માટે કહેવામાં આવ્યું હતું? તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે એ બોમ્બ હતો, વિસ્ફોટ તો આખરે વિસ્ફોટ હોય છે. તેમણે વધુમાં કહ્યું કે ગન તો આખરે ગન હોય છે, તમે એનાથી કોઈ વ્યક્તિને ગોળી મારો કે પછી જમીન પર ફાયરિંગ કરો. આ ઇન્ટરવ્યૂમાં તેમણે સ્પષ્ટ કર્યું હતું કે આ ટેસ્ટ કોઈપણ રીતે શાંતિપૂર્વક નહોતો. આ ન્યુક્લિયર બોમ્બનો વ્યાસ 1.25 મીટર હતો, જ્યારે એનું વજન 1400 કિલો હતું. સેના એને રેતીની વચ્ચે છુપાઈને પોખરણમાં લાવી હતી. સવારે 8:05 વિસ્ફોટ થયો હતો, જેનાથી 8થી 10 કિલોમીટરના વિસ્તારમાં ધરતી ધ્રુજી ગઈ હતી. બીજી તરફ આ પરીક્ષણથી આખી દુનિયા ચોંકી ગઈ હતી. અનેક દેશોએ વિરોધ કર્યો હતો. વિરોધ કરવાનું એક કારણ એ હતું કે ભારત સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદનું કાયમી સભ્ય નહોતું. અમેરિકાએ તો ગુસ્સામાં ભારત માટેની સહાય બંધ કરી દીધી હતી. એટલું નહીં, ભારત પર અનેક પ્રતિબંધો પણ લગાવી દીધા હતા. પરીક્ષણ કરવામાં આવેલું ડિવાઇસ ફિશન ડિવાઇસ હતું, જેના કારણે હવામાનમાં કોઈ કિરણોત્સર્ગ નહોતો થયો. પરીક્ષણ બાદ અનેક દેશોએ ભલે પ્રતિબંધો લગાવ્યા હોય, પરંતુ જવાબદાર પરમાણુ શક્તિ તરીકે આખી દુનિયા ભારતનો સ્વીકાર કરી રહી છે. બેઝિકલી આ રીતે ટેકનોલોજીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષણ કરવા માટે ભારતે 1963ના પરમાણુ આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન કર્યું હતું. ભારતે બીજી વખત પરીક્ષણ કરીને પણ દુનિયાને આંચકો આપ્યો હતો, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા શક્તિશાળી પરમાણુ ધમાકો કરવામાં આવ્યો હતો. સ્માઇલિંગ બુદ્ધા બાદ ભારતમાં વધુ એક વખત પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ વખતે પણ ભારતે અનેક પડકારોનો સામનો કરવો પડ્યો હતો. 1995માં ભારતે પરમાણુ પરીક્ષણ કરવાની સંપૂર્ણ તૈયારી કરી લીધી હતી, જોકે અમેરિકા વિલન બન્યું હતું. 1974માં કરવામાં આવેલા પરમાણુ પરીક્ષણના કારણે અમેરિકા સતર્ક થઈ ચૂક્યું હતું. તમને ખ્યાલ હશે કે અમેરિકા પોતાના સેટેલાઇટ્સથી દુનિયાના ખૂણે ખૂણા પર નજર રાખે છે. આ સેટેલાઇટ્સથી મળનારી ઇમેજીસને સતત જોવામાં આવે છે. ભારતે ફરી પરમાણુ પરીક્ષણ કરવાની કોશિશ કરી તો અમેરિકાએ ખાસ નજર રાખવા અવકાશમાં 4 સેટેલાઇટ છોડ્યા. આ સેટેલાઇટ્સ ભારતની ચારે તરફ ચક્કર લગાવતા હતા. ભારત ફરી પરમાણુ પરીક્ષણ ન કરે એના માટે સતત નજર રાખવામાં આવી રહી હતી. 1995માં નરસિંહા રાવ પીએમ હતા ત્યારે પરમાણુ પરીક્ષણ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. એ સમયે સેટેલાઇટ્સના કારણે અમેરિકાને એની ખબર પડી ગઈ, એટલે અમેરિકાએ ભારતને કહ્યું કે તમે પરમાણુ પરીક્ષણ કરશો તો અમે તમારા ઉપર પ્રતિબંધ લાદીશું. 1995માં પરમાણુ પરીક્ષણ કરવાના પ્લાનનો અમલ ન થયો. 1998માં દિલ્હીમાં સત્તા બદલાઈ. અટલ બિહારી વાજપેયી પીએમ બન્યા. નરસિંહ રાવ તેમને મળવા માટે ગયા. નરસિંહ રાવે વાજપેયીને કહ્યું કે અમારી પાસે સામગ્રી તૈયાર છે, તમે પરમાણુ પરીક્ષણ કરજો, જો કે એની કોઈને ખબર ન પડે એનો ખાસ ખ્યાલ રાખજો. આખરે બે લોકોને પરમાણુ પરીક્ષણની જવાબદારી આપવામાં આવી હતી. આ બે વ્યક્તિમાં એ સમયના ડીઆરડીઓના ચીફ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સામેલ હતા. બીજી વ્યક્તિ હતા એટોમિક એનર્જી કમિશનના અધ્યક્ષ ડૉક્ટર ચિદમ્બરમ. આ બંનેને કહેવામાં આવ્યું કે તમે ચૂપચાપ પરમાણુ પરીક્ષણ કરવા માટે તૈયારીઓ શરૂ કરી દો. એ પછીથી અમેરિકાની આંખોમાં ધૂળ નાખીને પરમાણુ પરીક્ષણ કરવા માટે ભારતે તૈયારીઓ શરૂ કરી દીધી હતી. ચિદમ્બરમના દીકરીના લગ્ન હતા. જોકે સરકારે કહ્યું કે તમે તમારી દીકરીના લગ્ન હમણાં મોકૂફ રાખો, કેમ કે તમે આ મિશનમાં હશો એટલે દીકરીના લગ્નમાં નહીં જઈ શકો. દીકરીના લગ્નમાં તમે નહીં જાઓ તો લોકોને શંકા થવા લાગશે, કેમ કે સીઆઈએના એજન્ટ્સ ભારતના પરમાણુ વૈજ્ઞાનિકોને ટ્રેક કરતા હોય છે. સૌથી પહેલાં તો આ વૈજ્ઞાનિકોને સેનાનો યુનિફોર્મ આપવામાં આવ્યો હતો. તેમને રાજસ્થાનના પોખરણમાં લઈ જવાના હતા. 1998ની 20મી એપ્રિલે કેન્દ્ર સરકારે ટોચના વૈજ્ઞાનિકોને કહી દીધું કે પરમાણુ વિસ્ફોટ કરવાનો સમય આવી ગયો છે. પરમાણુ પરીક્ષણ કરનારી ટીમમાં સામેલ લોકોને જુદી જુદી જગ્યાએ ફરાવીને પોખરણમાં લાવવામાં આવ્યા હતા. માની લઈએ કે કોઈએ અમદાવાદથી પોખરણ જવાનું હોય તો તેને સીધા ન લઈ જવાય, તેને સૌથી પહેલાં પુણે લઈ જવાય, ત્યાંથી ભુવનેશ્વર, એ પછી કોલકાતા અને ત્યાંથી વાયા દિલ્હી પોખરણમાં લઈ જવાય.
જેથી વૈજ્ઞાનિકોને ટ્રેક કરનાર ગૂંચવાઈ જાય. પરમાણુ બોમ્બને મુંબઈમાં રાખવામાં આવ્યા હતા. આ પરમાણુ બોમ્બ પ્લુટોનિયમમાંથી બન્યા હતા. આ પરમાણુ બોમ્બ ખૂબ જ શક્તિશાળી હતા, એટલે માની લઈએ કે મુંબઈવાસીઓને એની જાણ થઈ જાય તો પણ હાહાકાર મચી જાય. મુંબઈમાં પેનિક ફેલાઈ જાય. લોકો એ વિચારથી ધ્રુજવા લાગે કે બોમ્બ વિસ્ફોટ થશે તો શું થશે. સૌથી મોટો પડકાર મુંબઈમાંથી આ પરમાણુ બોમ્બને જેસલમેરમાં લઈ જવાનો હતો, કેમ કે મુંબઈમાંથી મોટા કાફલામાં પરમાણુ બોમ્બને પોખરણમાં લઈ જવાય તો તરત જ અમેરિકાને ખબર પડે. એટલે જ આ મિશનને પાર પાડવા માટે ખૂબ જ સમજી વિચારીને પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. મુશ્કેલી એ વાતની હતી કે મુંબઈમાં લોકો મોડી રાત સુધી જાગે. રાત્રે 2 વાગે સિક્રેટ લોકેશન્સ પર બોમ્બ મેળવવા માટે ટ્રકો આવવાની હતી. અહીંથી બોમ્બ લઈને કેટલીક ટ્રક એરપોર્ટ પર પહોંચી હતી. એરપોર્ટ પર સ્વાભાવિક રીતે પહેલાંથી આદેશ આપવામાં આવ્યો હતો, એટલે અહીં કોઈ ચેકિંગ નહોતું કરવામાં આવ્યું. પ્લેનમાં સામાન મૂકવામાં આવ્યો. સવારે આ પ્લેન જેસલમેર પહોંચી ગયું. અહીંથી પોખરણમાં બોમ્બ લઈ જવામાં આવ્યા હતા. આ બોમ્બને જમીનની અંદર 250 મીટર ઊંડો ખાડો ખોદીને નાખવામાં આવ્યા હતા, જેથી પોખરણની આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને કોઈ નુકસાન ન થાય. પરમાણુ બોમ્બ વિસ્ફોટથી રેડિયેશનનું પણ જોખમ રહે છે, એટલે જ આ ખાડાની ચારે તરફ મોટી સંખ્યામાં ડુંગળી અને બટાકા દાટવામાં આવ્યા હતા. પરમાણુ બોમ્બ વિસ્ફોટથી નીકળતા કિરણોને ડુંગળી અને બટાકા શોષી લે છે. એ સમયે સેનાએ અનેક ટન બટાકા અને ડુંગળીની ખરીદી કરી હતી, જેનાથી જેસલમેર અને એની આસપાસના વિસ્તારોમાં એક સમયે ડુંગળી અને બટાકાના ભાવ વધી ગયા હતા. આટલી તમામ તૈયારી છતાં પણ પરમાણુ પરીક્ષણની અમેરિકાને ખબર પડી જાય એવી શક્યતા હતી. પોખરણ પર અમેરિકાની ખાસ નજર રહે છે. અહીં સહેજ પણ ગતિવિધિ થાય તો ખબર પડી જાય કે ભારત પરમાણુ પરીક્ષણ કરવા જઈ રહ્યું છે. અમેરિકાના તમામ સેટેલાઇટ્સની નજરથી બચવા માટે ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અમેરિકા પોખરણની ધરતી પર એક્ટિવિટીને ન પકડી પાડે એ રીતે મિશન પાર પાડવામાં આવ્યું હતું. ફિલ્મ પરમાણુમાં એના દ્રશ્યોને ખૂબ જ સારી રીતે રજૂ કરવામાં આવ્યા છે. જે લોકોએ ફિલ્મ જોઈ હશે તેમને એના વિશે સારી રીતે ખ્યાલ હશે. પીએમ ઓફિસમાંથી પણ આ મિશનને ગુપ્ત રાખવાની કાળજી રાખવામાં આવી હતી. એ સમયના પીએમ વાજપેયી તેમજ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બ્રજેશ મિશ્રાને જ ખ્યાલ હતો. એ સમયના સંરક્ષણ મંત્રી જ્યોર્જ ફર્નાન્ડિસને પણ ખબર નહોતી કે ભારત પરમાણુ પરીક્ષણ કરવા જઈ રહ્યું છે. પોખરણમાં વૈજ્ઞાનિકો ચૂપચાપ કામ કરતા હતા. તેમને મે મહિનામાં ખૂબ જ સમસ્યા થઈ હતી. આ મહિનામાં રાજસ્થાનમાં લૂની સમસ્યા રહે છે, ગરમ હવા ફૂંકાતી હોય છે. એવા સમયે આવા પવનોની સાથે હાનિકારક કિરણો ફેલાઈ જાય એ પણ ચિંતાનો વિષય હતો. અબ્દુલ કલામે 11મી મેના દિવસે પરમાણુ પરીક્ષણ કરવાનું સૂચન કર્યું હતું. એ દિવસે બુદ્ધ પૂર્ણિમા હતી. પ્રથમ પરમાણુ પરીક્ષણ સ્માઇલિંગ બુદ્ધાના નામે કરવામાં આવ્યું હતું અને એ પણ બુદ્ધ જયંતિના દિવસે જ કરવામાં આવ્યું. ભગવાન બુદ્ધ અહિંસાનો આગ્રહ રાખતા હતા, એટલે સ્વાભાવિક રીતે સવાલ થાય કે આવા મહાવિનાશકારી હથિયારના પરીક્ષણ માટે તેમની જયંતિ પર આગ્રહ શા માટે?
એનું કારણ એ છે કે ભારતે કોઈના પર હુમલો કરવા માટે નહીં, પરંતુ સ્વરક્ષણ માટે જ પરમાણુ પરીક્ષણ કર્યું હતું. આ પરમાણુ પરીક્ષણથી દુનિયા ચોંકી ગઈ. કદાચ તમને ખ્યાલ હશે કે ભૂકંપની તીવ્રતા માપવા માટે સિસ્મોગ્રાફ લગાવવામાં આવે છે. આ પરમાણુ પરીક્ષણથી આસપાસના કેન્દ્રોમાં તમામ સિસ્મોગ્રાફની સોય અટકી ગઈ હતી. વૈજ્ઞાનિકો બંકરોમાંથી નીકળીને ભારત માતા કી જયના નારા લગાવવા લાગ્યા હતા. તેઓ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. અમેરિકાના રડારમાંથી બચીને આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. પરીક્ષણ બાદ કલામે કહ્યું હતું કે અમે દુનિયાની પરમાણુ શક્તિઓનું પ્રભુત્વ સમાપ્ત કરી દીધું છે. હવે ભારતના લોકોને કોઈ નહીં કહી શકે કે એણે શું કરવાનું છે. હવે અમે નક્કી કરીશું કે અમારે શું કરવું છે. એ સમયે પીએમ ઓફિસમાં વાજપેયીની બાજુમાં બ્રજેશ મિશ્રા બેઠા હતા. એમના ફોનમાં કોલ આવ્યો. કલામે ફોન પર કહ્યું કે સર, અમે મિશન પાર પાડ્યું છે. બ્રજેશ મિશ્રાએ કહ્યું કે God bless you my dear Kalam. સ્વાભાવિક રીતે અમેરિકા પરમાણુ પરીક્ષણથી ચોંકી ગયું હતું. અમેરિકાએ કહ્યું કે અમે તમારા પર અનેક પ્રતિબંધો લાદીશું. ભારતે કહ્યું કે તમે પ્રતિબંધો લગાવો, અમને વાંધો નથી. ભારતની પાસે પરમાણુ પરીક્ષણ કરવાની ક્ષમતા છેક હોમી ભાભાના સમયથી હતી. જોકે કમનસીબે ભારત આઝાદ થયું ત્યારથી એક પછી એક યુદ્ધ લડવા પડ્યા. આવા માહોલમાંથી બહાર આવીને ભારતે 1974માં અને પછી 1998માં પરમાણુ પરીક્ષણ કર્યું હતું. ભારતની પાસે અત્યારે લગભગ 172 પરમાણુ હથિયારો છે. પરમાણુ શક્તિ બનવાની દિશામાં ભારતે અનેક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. હવે અમે દુનિયાના પ્રથમ પરમાણુ પરીક્ષણ વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.